નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બાંગ્લાદેશમાં 47ના મોત, 2500 લોકો ઘાયલ. અને વિગતવાર વાત કરીએ તો બાંગ્લાદેશમાં અનામત વિરોધી આંદોલનને હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે. તમને જણાવી દઈએ મિત્રો, છેલ્લા 15 દિવસથી હિંસક આંદોલનને ત્યાં પોલીસ પ્રશાસન અને સમગ્ર સરકારી હચમચાવી દીધું છે. તમને જણાવી દઈએ મિત્રો, બાંગ્લાદેશના યુવાનોને તો પોલીસની વાત સાંભળી રહ્યા છે. અને વિગતવાર વાત કરીએ તો ન તો કાયદાનું પાલન કરી રહ્યા છે. તમને જણાવી દઈએ મિત્રો, અનામત વિરોધી દિવસવ્યાપી આંદોલનમાં બાંગ્લાદેશમાં અત્યાર સુધીમાં 47 લોકોના મોત થયા છે. આની વિગતવાર વાત કરીએ તો 2500 લોકો ઘાયલ થયા છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.